મિત્રો, આજે આપણે ધોરણ 8 વિષય ગણિત એકમ 7 રાશિઓની તુલના, તેમાં ઉદાહરણ 7થી 10 તથા પ્રયત્ન કરો પેજ નંબર 83 અને 88નું સોલ્યુશન જોઈશું, બરાબર? એમાં જ આમાં જોઈએ તો આપણે પહેલાં આટલા સૂત્રો આપણે તૈયાર કરવા પડે, તો તમારે આ જે સૂત્રો છે એ તમારી નોટબુકમાં નોંધવા પડશે. જેમ કે સાદું વ્યાજ શોધવું હોય તો એનું સૂત્ર થશે PRN છેદમાં 100, જો પી બરાબર મુદ્દલ, આર એટલે વ્યાજનો દર અને એન એટલે મુદત. અને તેનું વ્યાજ મુદ્દલ શોધવું હોય તો A is equal to P plus I થશે. એમ ચક્રવૃદ્ધિ વ્યાજ મુદ્દલ શોધવું હોય તો વાર્ષિક જો હોય તો A is equal to P કૌંસમાં 1 plus R by 100 raise to N થશે. અને જો અર્ધવાર્ષિક હોય, 6 મહિનાની ગણતરી, તો એમાં છેદમાં 100 ગુણ્યા 2 કરવા પડશે અને ઘાતમાં પણ ગુણ્યા 2 કરવા પડશે. તો આ રીતનું સૂત્રનો તમારે પહેલાં નોટબુકમાં લખીને તૈયાર કરવા પડશે. આગળ ઉદાહરણ 7 જોઈએ કે રૂપિયા 10,000ની રકમ 15% પ્રતિ વર્ષ વ્યાજ લેખે 2 વર્ષ માટે ઉછીના લેવામાં આવી છે. આ રકમ પર સાદું વ્યાજ અને વ્યાજ મુદ્દલ શોધો. તો આમાં પી બરાબર જોઈએ, પી એટલે જે મૂળ રકમ હોય આપણી એ 10,000 રૂપિયા છે, બરાબર? આર એટલે વ્યાજનો દર, તો વ્યાજનો દર કેટલો આપે છે આપણને? 15% છે. અને એન એટલે મુદત, મુદત કેટલી આપી છે આપણને? 2 વર્ષ, બરાબર? હવે આપણે સાદા વ્યાજનું સૂત્ર લખીએ તો છે PRN છેદમાં 100, બરાબર? એમાં પી આપણે જે કિંમત છે આ બધી એ મૂકી દેવાની છે. આમાં પી એટલે 10,000 મૂકીશું, આર એટલે 15 અને એન એટલે 2, બરાબર? આમાં 0 0 આપણે ઉડાડી દઈએ તો 15 દુ કેટલા થશે? 30, અને આ 2 0 એટલે 3000 રૂપિયા થશે. હવે વ્યાજ મુદ્દલ શું થાય? તો પી વત્તા આઈ, પી એટલે પ્રિન્સિપલ એટલે મૂળ રકમ 10,000 વત્તા વ્યાજ કેટલું? આઈ એટલે વ્યાજ, બરાબર? 3000. હવે 10,000 વત્તા 3000 કરીએ તો 13,000 રૂપિયા થશે. એટલે કે સાદું વ્યાજ 3000 અને વ્યાજ મુદ્દલ 13,000 રૂપિયા થશે. એ રીતે પ્રયત્ન કરો. પેજ નંબર 83 ઉપર એક દાખલો આપેલો છે, જુઓ તો દાખલા નંબર 1 કે રૂપિયા 15,000નું 5% પ્રતિ વર્ષ વ્યાજ લેખે 2 વર્ષનું સાદું વ્યાજ અને વ્યાજ મુદ્દલ શોધો. તો આમાં પી એટલે રકમ કેટલી થશે? તો પી એટલે 15,000 રૂપિયા થશે, બરાબર? આર એટલે કેટલા થશે? તો 5% અને એન એટલે 2 વર્ષ થશે. હવે સાદું વ્યાજ એસઆઈ આપણે શોધવું હોય તો શું કરીશું? તો સૂત્ર લખીશું PRN છેદમાં 100. એમાં પી એટલે 15,000, આર એટલે 5% અને એન એટલે 2 વર્ષ અને છેદમાં 100. આમાં 0 0 ઉડાડી દેવાના છે, 5 દુ 10 અને 10નો 1 0 150માં લાગી જાય તો 1500 રૂપિયા થાય. હવે વ્યાજ મુદ્દલ શું થશે? તો પી વત્તા આઈ. એમાં પી એટલે 15,000 રૂપિયા મૂળ રકમ હતી તે, અને આઈ આપણે જે વ્યાજ શોધ્યું એ 1500 રૂપિયા છે, બરાબર? હવે 15,000 વત્તા 1500 કરીએ તો એ 16,500 રૂપિયા થશે, બરાબર? આગળ છે ઉદાહરણ 8 કે રૂપિયા 12,600 પર 10% પ્રતિ વર્ષના દરે 2 વર્ષ માટે ચક્રવૃદ્ધિ વ્યાજ શોધો. તો અહીંયા આપણે જોઈએ કે પી બરાબર 12,600 રૂપિયા છે, બરાબર? આર બરાબર કેટલા છે? તો 10% અને એન બરાબર આપણને 2 વર્ષની મુદત આપવામાં આવી છે અહીંયા.
હવે આગળ જોઈએ તો સૂત્ર આપણે લખવાનું છે એ is equal to પી કૌંસમાં 1 વત્તા આર છેદમાં 100 અને ઉપર એન ઘાત. એમાં પીની જગ્યાએ આપણે લખીશું 12,600, 1 વત્તા આરની જગ્યાએ 10 અને છેદમાં 100 અને એન જે ઘાતમાં લખેલા છે એની જગ્યાએ આપણે 2 લખીશું, બરાબર. હવે શું કરવાનું છે? તો અહીં આપણે જોઈએ છે કે 10 અને 100નો એક એક જીરો આપણે દૂર કરીશું તો શું વધશે? તો 12,600 તો એમને એમ જ રહેશે, 1 વત્તા ઉપર 1 રહેશે અને નીચે 10. હવે શું થશે? તો જો આનો લસા લેવો પડે 10નો, 10 અને આ 1 છે એટલે ઉપર જે પણ નીચે હોય ને એને ઉપર જોડે સરવાળો કરી દેવાનો. 10 નીચે છે અને ઉપર 1 છે એટલે ઉપર 10 ને 1 11, એટલે 11 છેદમાં 10 થશે, બરાબર. ખબર પડી? નીચે જે સંખ્યા છે એને ઉપરની સંખ્યા સાથે સરવાળો કરીને લખી દેવાનો. જો 10 ને 1 11 છેદમાં 10. હવે આ 11 છેદમાં 10 છે એ જેટલી ઘાત હોય ને એટલી વખત આપણે લખવા પડે. બે ઘાત છે તો આપણે શું કરીશું? તો જો તમે 12,600 લખ્યા, પછી 11 છેદમાં 10, આ બે ઘાત છે એટલા માટે આપણે કેટલી વખત લખ્યા? એને બે વખત લખ્યા, બરાબર. હવે શું કરશું? તો બંને 10ના બંને જીરો છે ને એ આપણે દૂર કરી દઈશું. હવે 11 11 પહેલાં 126 કરવા પડશે. 126 ગુણ્યા 11 કરો અને જે જવાબ મળે એના પણ ગુણ્યા 11 કરવાના રહેશે વિદ્યાર્થી મિત્રો. તમારે પહેલાં 126 ગુણ્યા 11 કરો, કેટલો જવાબ મળે છે એના ગુણ્યા 11 કરો તો તમને જવાબ મળશે 15,246 રૂપિયા. આ ચક્રવૃદ્ધિ વ્યાજ મુદ્દલ કહેવાય. અને વ્યાજ શોધવાનું હોય તો એ ઓછા પી થશે, એટલે કે જે વ્યાજ મુદ્દલ છે એમાંથી આપણે જે મૂળ રકમ હતી એ બાદ કરવી પડશે. એટલે 15,246 ઓછા પી એટલે 12,600, જેની બાદ બાકીનો જવાબ આવે છે 2,646 રૂપિયા, બરાબર. આ રીતે આનું સોલ્યુશન જોઈ શકાય છે. ઉદાહરણ 9 જોઈએ કે એક શહેરની જનસંખ્યા વર્ષ 1997માં 20,000 હતી. તે વર્ષ દીઠ 5%ના દરે વધતી હતી. તો વર્ષ 2000ના અંતે શહેરની જનસંખ્યા શોધો. તો અહીંયા જોઈએ તો આપણે આ એક ચક્રવૃદ્ધિ વ્યાજ જેવો ગણતરી છે, બરાબર. ભલે પૈસાની નથી ગણતરી પણ એના જેવો જ દાખલો છે. તો આપણે જોઈએ કે પી એટલે 20,000 લેવા પડશે આપણે, બરાબર, જે મૂળ રકમ હતી તે, બરાબર. આર એટલે વ્યાજનો દર, એટલે કે અહીંયા વ્યાજ નથી, પૈસાની વાત નથી, પણ દર કેટલો આપ્યો છે તો 5% આપ્યો છે. 5%ના દરે વધે છે એટલે 5% આપ્યો છે, બરાબર. એન મુદત કેટલી? તો એ મુદત આપણે શોધવી પડે. 97 પછી 98, 99 અને 2000 એમ, એટલે 3 વર્ષની મુદત થાય છે, બરાબર. હવે આપણે સૂત્ર લખીએ અને સૂત્રમાં આપણે પીની જગ્યાએ શું લખીશું? હવે 20,000 લખવાના છે. 1 વત્તા આરની જગ્યાએ આપણે 5 લખીશું અને 100 અને છેદમાં 100 લખી ઉપર ઘાત એન છે, એન ઘાતની જગ્યાએ આપણે કેટલા લખવાના છે? 3 લખવાના છે, બરાબર. હમણાં જ જોયું તો આપણે કે નીચે જે સંખ્યા હોય એની ઉપરની સંખ્યા સાથે સરવાળો કરીને લખી દેવાનો. જેમ કે આ 100 છે એની ઉપર 5 છે તો 5 અને 100નો સરવાળો કેટલો થાય? 105, એટલે 105 છેદમાં 100 થશે, ઉપર 3 ઘાત થશે, બરાબર. હવે 3 ઘાત છે એટલે આ 105 છેદમાં 100 કેટલી વખત લખવાના? 3 વખત લખવાના. જો અમે 3 વખત લખ્યા છે, 1 2 ને 3, જેટલું ઉડે મેક્સિમમ એટલું આપણે જો આ 2 0 ઉડી ગયા, અહીંયા પણ બે જીરો ઉડી ગયા એટલે બે જ વધે છે, બરાબર. હવે આપણને ખબર છે, એક મિનિટ, જો 21 પંચું 105 થશે, 21 પંચું 105, બરાબર. એટલે અને અહીંયા જોઈએ તો 20 પંચું 100 થશે, એટલે 5 5 ઉડી જાય છે. ખબર પડી તમને? 21 પંચું 105 અને 20 પંચું 100, એટલે 5 5 ઉડી જશે. હજુ પણ બે ઉડશે, જો તમે અહીંયા ધ્યાનથી જુઓ. એટલે અહીંયા આપણે કરી દઈએ બે દાન 20, બરાબર. એટલે બે બે ઉડી જશે, બરાબર. હવે આપણે શું કરીશું? તો અહીંયા જો 105 ગુણ્યા 105 કરવાના તમારે. 105 ગુણ્યા 105 તો તમને આવડી જ જશે. પાંચે પાંચે 25 ને 11 દાન 110, બરાબર. એટલે શું થશે? 11,025 થશે, બરાબર. અને એનો ગુણાકાર તમારે 21 જોડે કરવાનો છે અને 21 જોડે કરો અને જે જવાબ મળે એમાં તમારે એક પોઈન્ટ કાપવાનો છે અને એક પોઈન્ટ કાપતા આપણને એ બરાબર જવાબ મળશે 23,152.5. તો અહીંયા લખ્યું છે કે શહેરના અંતે જનસંખ્યા શોધો. તો જનસંખ્યામાં 0.5 એવો અડધો વ્યક્તિ તો હોય નહીં, પણ અડધો વ્યક્તિ ના હોય તો આપણે પૂર્ણમાં લખવી પડે. એટલે મેં લખ્યું છે જો કે જનસંખ્યા કેટલી છે તો 23,153 થશે. કેટલી થશે? 23,153. કારણ કે કોઈ વ્યક્તિની વાત હોય તો એમાં પોઈન્ટમાં વાત કરાય નહીં, પૂર્ણ સંખ્યામાં વાત કરવી પડે. એટલે આપણે જવાબ લખવો પડે 23,153, બરાબર. આ રીતે થશે આનો ગુણાકારનો જવાબ. 105 ગુણ્યા 105 ગુણ્યા 21નો જવાબ થશે આ રીતે 2,31,525 અને છેદમાં આજે 10 હતા એ અને એનો એક આપણે છેલ્લેથી અંક પછી પોઈન્ટ મૂકીએ તો આ થશે અને છેલ્લો જવાબ આપણને આ રીતે મળશે. દસમું ઉદાહરણ છે કે એક ટીવી રૂપિયા 21,000માં ખરીદવામાં આવ્યું હતું. એક વર્ષ પછી ટીવીની કિંમતમાં 5%નો ઘટાડો થયો, તો એક વર્ષ પછીની ટીવીની કિંમત શોધો. અહીં ટીવીમાં ઘટાડો થાય છે, બરાબર. એની કિંમતમાં શું થાય છે? ઘટાડો. તો આપણે પહેલાં પી બરાબર લખીએ તો 21,000 થશે. આર બરાબર -5 લેવા પડશે આપણે. કેમ? કારણ કે અહીંયા ઘટાડો થાય છે એટલા માટે. અહીંયા આપણે લખીશું કે કારણ કે પ્રતિવર્ષ ઘટાડો છે, આથી ઋણ લેવામાં આવે છે. આ ખાસ યાદ રાખવાનું છે કે જ્યારે બી ઘટાડો શબ્દ આવે તો આપણે આરની જે કિંમત છે એ ઋણ લેવાની છે, બરાબર. પછી એન બરાબર એક વર્ષ છે, અહીંયા લખેલું જ છે આ રહ્યું એક વર્ષ, એટલા માટે આપણે એ લઈશું. આપણે સૂત્ર લખીશું. સૂત્રમાં આપણે પીની જગ્યાએ 21,000 લખીશું, 1 વત્તા આરની જગ્યાએ -5 લખીશું અને એની જગ્યાએ 1. આપણે પહેલાં નીચેનો ઉપરનો સરવાળો કરતા હતા કારણ કે ધન સંખ્યા હતી એટલે. હવે ઋણ છે તો બાદ બાકી કરીશું કે 100માંથી 5 જાય તો કેટલા વધે? 95. એટલે આપણે 95 છેદમાં 100 લખીશું, બરાબર. મેં ડાયરેક્ટ લખ્યું કારણ કે એક જ ઘાત હતી એટલે, બરાબર. 0 0 શું થશે? ઉડી જશે. હવે 21 ગુણ્યા 95 તમારે કરવા પડશે. 21 ગુણ્યા 95 કરો અને જે જવાબ મળે એમાં પાછળ એક 0 મૂકી દેવાનો, તો આપણને જવાબ મળશે 19,950 રૂપિયા. એટલે કે આમ એક વર્ષ પછી ટીવીની કિંમત 19,950 રૂપિયા થાય છે, બરાબર. હવે પેજ નંબર 88 ઉપર એક દાખલો આપ્યો છે કે 10,500ની યંત્ર સામગ્રીમાં 5%નો ઘટાડો થયો તો એક વર્ષ પછી તેની કિંમત કેટલી? બરાબર, કિંમત થઈ ગયું છે, એક જ મિનિટ.
તો આ રીતે કિંમત શોધવાની છે આપણે, બરાબર? તો આપણે પી બરાબર પહેલાં 10,500 લઈશું, બરાબર? આર એટલે દર, તો દર કેટલો છે? તો 5% છે, પરંતુ એ ઋણ લેવામાં આવશે. કેમ? કારણ કે અહીં ઘટાડો છે. આપણે આ લખીશું કારણ કે પ્રતિ વર્ષ ઘટાડો છે, આથી ઋણ લેવામાં આવે છે, બરાબર? પછી આગળ જોઈએ એન બરાબર, તો એન બરાબર 1 વર્ષ છે, બરાબર? હવે આપણે સૂત્ર લખવાનું છે અને સૂત્રમાં આપણે કિંમત મૂકીશું. પીની જગ્યાએ 10,500 લખીશું, 1, આરની જગ્યાએ -5 અને છેદમાં 100 અને 1, બરાબર? ઘાત એનની જગ્યાએ 1. આમાં એ પણ એ જ થશે કે 100માંથી 5 બાદ કરીશું એટલે 95, એટલે 95 છેદમાં 100 થશે, બરાબર? 100ના 0 અને આ 0 ઉડાડી દઈશું અને 105 ગુણ્યા 95 કરવાના છે તમારે. 105 ગુણ્યા 95 કરો તો અને એનો જવાબ તમને મળશે 9,975 રૂપિયા, બરાબર? એટલે કે આમ એક વર્ષના યંત્રની સામગ્રીની કિંમત 9,975 રૂપિયા થશે. એમાં એક બીજો પણ દાખલો આપેલો છે કે એક શહેરમાં હાલની જનસંખ્યા 12 લાખ છે, તેમાં પ્રતિ વર્ષ 4%નો વધારો થાય છે, તો 2 વર્ષ પછી શહેરની જનસંખ્યા શોધો, બરાબર? એટલે પી બરાબર પહેલાં 12 લાખ, બરાબર? આર એટલે દર 4% આપ્યું છે અને એન એટલે 2 વર્ષ લેવાના છે. આપણે કિંમત સૂત્ર લખીશું, સૂત્રમાં પીની જગ્યાએ 12 લાખ લખીશું, 1 વત્તા આરની જગ્યાએ 4 લખીશું, છેદમાં 100 અને એનની જગ્યાએ મુદત આપણે 2 વર્ષ લખીશું, બરાબર? એટલે 2. હવે 12 લાખ તો એમને એમ જ રહેશે, પણ અહીં શું થશે? તો 100 અને 4નો સરવાળો કરવાનો છે. યાદ રાખજો, 100 અને 4 કેટલા થાય? 104. તો 104 છેદમાં 100 અને 2 ઘાત છે. હવે 2 ઘાત છે એટલે આ જે છે 104 છેદમાં 100 એ આપણે 2 વખત લખવાનું છે. કેટલી વખત? 2 વખત. 12 લાખ આપણે એમને એમ જ લખીશું, 104 છેદમાં 100, આ 2 ઘાત છે એટલે આ 2 વખત લખીએ, બરાબર? બંનેના 0 જે છે 10ના એ આપણે દૂર કરી દઈશું, બરાબર? એટલે 120 જ વધશે, 4 0 દૂર કરવાના છે, 2 ને 2, આ 2 અને આ 2, 4 0 દૂર થઈ જાય તો 120 વધશે. એટલે પહેલાં તમે 104 ગુણ્યા 104 કરો અને જે જવાબ આવે એનો ગુણ્યા 120 કરો, બરાબર? તો તમને જવાબ મળશે 12,97,920. કેટલો મળશે? 12,97,920. આ 2 વર્ષ પછી શહેરની જનસંખ્યા 12,97,920 થશે, બરાબર? તો મારો આ વિડીયો ગમ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો, લાઇક પણ કરજો અને જેની જરૂર હોય આવા વિડીયોની એને શેર પણ કરજો. Okay, good bye.